જેતપુરમાં લેવાયેલ જેટકો દ્વારા પોલ ટેસ્ટમાં ધોરાજીના સંકેત મકવાણાએ પરીક્ષા આપી હતી. મહત્વનું છે કે ફેબ્રુઆરીમાં લેવાયેલ પોલ ટેસ્ટની પરીક્ષામાં ગેરરીતિ ઉજાગર કરી હતી. તેમણે આજે જેટકો કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષા આપી છે.
ફેબ્રુઆરીમાં પોલ ટેસ્ટનું આયોજન થયેલ હતું અને તમામ જગ્યાએ હાથ અડાડવાનો નિયમ હતો અને જુનાગઢની અંદર પોલ ઉપર ક્લેમ ઉપર પગ અડાડેલો હતો અને એનો મેં વિરોધ કર્યો હતો અને આ એક મોટી ક્ષતિ હતી. આ ક્ષતિ બહાર લાવવા માટે મેં ઈચ્છા મૃત્યુ અને મુખ્યમંત્રીને લોહીથી આવેદન આપ્યું હતું અને છેલ્લે જેટકો દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે આ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવેલ છે. ત્યારબાદ 1210 ઉમેદવારોએ વિરોધ કરતા પરીક્ષા રદ કરીને માત્ર ને માત્ર પોલ ટેસ્ટ લીધો છે અને આજ રોજ હું jetpur ખાતે પોલીસ બંદોબસ્ત હતા પરીક્ષા દેવા આવી રહ્યો. ક્ષતિમાં એવું હતું કે તમામ જગ્યાએ પોલ ક્લેમ ઉપર હાથ અડાડવાનો હતો, પણ જુનાગઢના અધિકારીઓ નિયમથી અજાણ હોય, નિયમ ન જાણતા હોય, ઘરની ધોરાજી ચલાવી અને પોલ ક્લેમ ઉપર પગ મુકાવેલો હતો, જેથી કરીને ઉમેદવારોને અન્યાય થયો હતો અને આનો મેં પૂરજોશથી વિરોધ કર્યો હતો અને આ કામગીરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ સાથે મને આપેલ છે. એ એક ન્યાયિક પ્રક્રિયા છે. 1210 ઉમેદવારોનો ભવિષ્યનો સવાલ હતો. હું એની સાથે સહમત છું ને આ નિર્ણયને આવકારું છું, જેથી કરીને જે 1210 ઉમેદવારો પરીક્ષા દીધી હતી એને કોઈ પણ જાતનો અન્યાય ન થાય ને જેને પોલ ટેસ્ટમાં અન્યાય થયો હતો એ એક સમાન પરીક્ષા.